ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મતદારો અત્યારે મતદાન વિસાવદરની પેટા ચૂંટણીમાં અત્યારે કરવા આવી પહોંચ્યા છીએ. થોડો નિરુત્સાહ છે, પણ લોકો પોતાનો સમય કાઢીને અત્યારે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. શું વિચારીને મત આપવા આવ્યા છો? ગામમાં શું પ્રશ્નો છે?
ગામમાં કોઈ પ્રશ્ન નથી, અમારે કામ સારા થાય છે અને અમારે મતદાર અમારા મનથી અમે કર્યું છે.
આ વખતે ત્રણ અલગ અલગ પાર્ટી છે, શું વિચારો છો, કામ થવા જોઈએ કે ન થવા જોઈએ? કારણ કે સ્થાનિક પ્રશ્નો છે, તમે કહી રહ્યા છો કોઈ પ્રશ્ન નથી, તો ગામમાં રોડ રસ્તાથી માંડીને બધું બરોબર છે?
બરોબર, કમ્પ્લીટ બધું. અમારે કામમાં અમારે કોઈ ઘટે નહીં. કોઈને માંદું હાજુ હોય તો અમને તરત જ લઈ જાય છે, એવું નથી. ગાડી એની પોતાની લઈને અમને લઈ જાય છે. એટલે અમારે કોઈ પરીક્ષા એવી છે જ નહીં, ગામમાં કોઈ સમસ્યા છે જ નહીં અમારે.
દાદા, તમે પણ મત આપવા આવ્યા છો, શું કહેશો, મત આપવો જ જોઈએ?
મત આપવો જોઈએ, મત આપવો એ અમારો અધિકાર છે અને ગામમાં કોઈ એવી તકલીફ નથી, કામો સારા થાય છે અને અમે રાજી ખુશીથી મત આપવા આવ્યા છીએ.
રાજી ખુશીથી મત આપવા તમે પણ આવ્યા છો, શું કહેશો કે જે રીતે નિરુત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે, 1400થી વધારે મતદાર છે આ ગામમાં, છતાં કેમ 5 કે 6 જ લોકો આવ્યા છે?
લોકો હજી ખેતીના કામમાં નવરા ન હોય, પશુપાલનનો ધંધો છે. જેમ સમય જાય એમ એકદમ આવશે. ઉત્સાહ જ છે, ભાજપનો જ ઉત્સાહ છે અહીંયા પૂરેપૂરો કિરીટભાઈનો.
વિકાસના કામની વાત કરવામાં આવે કે અન્ય કામની વાત કરવામાં આવે, ગામમાં કયા કયા પ્રશ્નો છે સ્થાનિક લેવલે?
સ્થાનિક લેવલે અમારે તો અહીંયા આણંદપુરમાં તો ટોટલી કામ થઈ ગયા છે, છતાંય રોડ રસ્તા ને કોઈ સીમના રસ્તા હોય એ જ બાકી છે, તો એ થઈ જાય આ વખતે.
પેરિસ જેવા રસ્તા થઈ જશે કિરીટભાઈ કીધું?
જેવા ન થાય તો કઈ નહીં, પણ આમ આ સાદા આવા થઈ જાય તો સારું. ખાડામાંથી.
ખાડામાં અત્યારે ગામ છે, કારણ કે મેં પોતે જોયું છે. શું લાગે છે કે ખાડા બુરાઈ જશે?
પૂરાઈ જાય. થોડો બધાને ટૂંકો ટાઈમ છે ને, બધાને કામ કરવાની ઈચ્છા બહુ હોય, ઈચ્છા વધારે હોય કામ કરે. ટૂંકી મુદતનો છે આ, 700 કે 800 દિવસનો ટાઈમ છે વિધાનસભાનો. પાછી ચૂંટણી આવી છે એટલે બધા જે કરશે એ પાછા આવશે.
ગત ટર્મમાં તો જે ધારાસભ્ય હતા એ તો પક્ષ પલટું કર્યું એ કે
એની વાત જ નથી, એની વાત જ નથી. જે આ વખતે સારા કામ કરશે એટલે એ આવવાના જ છે અને આવશે. એવું તે આ સારી પાર્ટી જ આવી છે.
હવે ભરોસો છે તમને કે તમારો ધારાસભ્ય પક્ષ પલટું નહીં કરે?
હવે પૂરું થઈ ગયું, અહીંયા રહ્યા ક્યાંથી કરવાની વાત જ છે આમાં. જે છે એ એક તરફી છે બધું અને સારું કામ કરે છે. અમને કઈ વાંધો, જો ટેકાની માંડી વહી ગઈ બધા અમારા ગામની વહી ગઈ, આખા ગામની. પછી ખેડૂતનું શું હોય? પાણી વાળો વિસ્તાર છે, આ વિસ્તારમાં કોઈ પાણીની સમસ્યા છે નહીં. બધા રાયડું નાખે, ખોટી નાખે છે કે સૌની આ તમે જો ડેમમાં બધે પાણી, હજી ઉનાળામાં હેલું જાય, વાડીમાં પાણી છે. તો ખેડૂત બીજું શું છે? ખાતર ટાઈમે હમણાં અપાવી દીધો આવડાએ બધા ચૂંટણી વાળાએ.
હાલ અત્યારે વાવણી લાયક વરસાદ પણ વરસી રહ્યો છે, વાવણીની સિઝન ફૂલ છે અત્યારે.
ફૂલ પૂરી હોય કે આ મતદાન કરી પછી બધું કરવાનું છે વાવણી. પેલી વાત એ છે, મતદાન પેલા કરવું, વાવણી ભલે કાલ થાય, એવું બધાને સંકલ્પ ખેડૂએ કરી લીધો.
મત આપવો ખૂબ જ જરૂરી છે. દાદા, તમે પણ મત આપવા આવ્યા છો, શું મનમાં વિચાર છે?
વિચાર બધા છે બાપા, કઈ હા જવા દો, હવે મત નાખી દે બસ.
વિચાર ક્યાં ક્યાં છે? ગામમાં વિકાસ થશે કે નહીં?
થાય જ ને, કેમ ન થાય? હા, અરે વિકાસ છે જ અમારે.
હાલ પ્રશ્ન ક્યાં ક્યાં છે ગામમાં?
હું માલધારી છું બાપા, ઘંટી હાકું ડરવાની, મારે દણ આવે એની વાત જોઉં હું તો કેટલા અગરબત્તી કરું, બધાને ઘરમાં લોટ થઈ રહ્યો જોઈએ.
તમે શું વિચારીને મત આપવા આવ્યા છો?
બસ કઈ નહીં, વિકાસ સારો છે ગામનો અને હજી વિકાસ સારો થાય.
મત આપવો ખૂબ જરૂરી છે, પરંતુ થોડોક નિરુત્સાહ છે. શું કહેશો, આ મત આપવા માટે કહેશો બધાને?
બધાને કહી દે, નિરુત્સાહ કઈ નથી, હજી તો સવાર સવાર છે, હજી જેમ ટાઈમ જતો જાય એમ બધું માણસ આવતું જાય. ઉત્સાહ ખૂબ છે, નિરુત્સાહ જરાય નથી.
તમે પણ માલધારી છો, મત આપવા આવ્યા છો, શું મનમાં વિચાર છે?
કઈ વિચાર નહીં, હંધો સારું છે, કમ્પ્લેટ.
બધું સારું. ખાસ આ એક વાક્ય અત્યારે બહુ ફેમસ થયું છે વિસાવદરમાં, પેરિસ જેવા રોડ, પેરિસ જેવા રોડ આનંદપુરમાં થઈ જશે.
તો હંધો કમ્પ્લેટ છે હંધો. કમ્પ્લેટ કમ્પ્લેટ. એટલે આનંદપુરમાં સારું જ છે ને, આમાં શું વાંધો છે? ગઢિયા હતી સુવિધા સારી છે ટાણે. રોડ રસ્તા આમ જોઈએ બ્લોક, અંધી સુવિધા કમ્પ્લેટ જ છે.
પાક નુકસાનીની જયારે વાત આવે ત્યારે વળતર મળે છે ખેડૂતને?
ખેડૂતો બધાને વળતર જોઈએ છે, કોઈને કામ કરવું નથી. સરકાર હવે ખોટી અપેક્ષા ન રખાય. આ વખતે તો નુકસાની બધે માવઠા થઈ, એમાં કોઈને કઈ મળ્યું નથી.
સર્વે થઈ ગયો છે આ વિસ્તારમાં?
એ કઈ ખબર કરે નથી કે બધાને સર્વે ક્યાં કરે? બધાને એક જ હોય કે લાવો લાવો, બીજી વાત ખોટી. પણ સરકારને હમું આપણે જોઈએ ને, પ્રજાને સમજવું જોઈએ ને. બધા આંદોલન કરી બે હું સરકાર ક્યાં કાઢે? પબ્લિક ઉપર જ ભાર છે. એ કાંઈ પ્રશ્ન કોઈને છે નહીં. સારું વરસાદ ઉપર વરસાદ કુદરત, એટલે અમારે બધાને સારું જ હોય. અમે વરસાદને માનીએ, ભગવાનને.
ખેડૂતો કહી રહ્યા છે કે અમે વરસાદને માનીએ. તમે પણ મત આપવા આવ્યા છો, શું મનમાં વિચાર છે?
હા,
શું મનમાં વિચાર છે? શું વિચારીને મત આપવા આવ્યા છો?
કાંઈ વિચાર્યું નથી.
કાંઈ વિચાર્યું નથી. ભવિષ્યનો ધારાસભ્ય કેવો હોય એ તો વિચાર્યું છે ને?
હા, એ વિચાર્યું સારો હોવો જોઈએ,
સારો હોવો જોઈએ, કામ કરે ને મત આપવા.
કામ કરે ને મત આપવાનો હોય ને.
નક્કી કરી લીધું છે ને કોણ કામ કરશે?
હા.
આ હતા વિસાવદરના મતદારો અને ખેડૂતો. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે અત્યારે વાવણી લાયક વરસાદ છે, ખેડૂતો પોતાનો સમય કાઢીને ધીમે ધીમે અત્યારે મતદાન મથકે ઉમટી રહ્યા છે. ત્યારે કુલ 2,61,000થી વધુ મતદારો છે જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે આ વર્ષે જે માવઠું થયું છે તેનો સર્વે નથી થયો, પરંતુ અમે આશા રાખી રહ્યા છીએ કે આવનારો જે કોઈ ધારાસભ્ય અમારો હશે તે ખરેખર લોકોના કામ કરશે તેવી અમે આશા રાખી રહ્યા છીએ. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Visavadar.